તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો પશુપાલક ભાઈઓને? આજે એક સરસ મજાના મિત્રો સમાચાર લઈને આવે છે, જે આપણા દુધાળા પશુ માટે ખાસ કરીને મિત્રો એક મસ્ત મજાની માહિતી છે. અને આપણે આજે ફરીથી મળી ગયા છે મિત્રો એક નવા વિડીયોની અંદર. ખાસ કરીને મિત્રો આજે હવે જે આપણે મિત્રો ચોમાસાનું ટાણું પણ છે, એની અંદર હવે આજે છઠ્ઠા મહિનાની અંદર મિત્રો પાંચમો અને છઠ્ઠો મહિનો જે મિત્રો ગરમીથી ભરપૂર પ્રમાણમાં હોય. હવે એની અંદર મિત્રો ઘણી પ્રકારની મિત્રો આપણે જે તબેલાઓની અંદર જે મિત્રો ગાય ભેંસો રાખતા હોય કે બે પાંચ માલઢોર રાખતા હોય મિત્રો, એની અંદર ઘણા લોકોને મિત્રો તકલીફ દેખાતી હોય છે, ખાસ કરીને દુધાળા પશુ લાગતી. બીજી વસ્તુ એ કે આપણું માલ ગરમીથી માલ આપણું તરવાઈ જાય, જેનાથી માલને વારંવાર મિત્રો તકલીફ રહે. તો એની માટે શું શું વસ્તુનું કાળજી રાખવી, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું આપણા તબેલાની અંદર કે ખાસ કરીને મિત્રો ફાયદો રહે અને સરસ મજાની મિત્રો સુધારો થાય. તો એને લગતા મિત્રો આજે આપણે સરસ મજાની માહિતી લઈને આવે છે કે ખાસ કરીને આપણા તબેલાની અંદર ગરમીનું ટાણું હોય તો શું શું વસ્તુનું ખાસ ધ્યાન રાખવું દુધાળા પશુની અંદર. પછી બીજી વસ્તુ કે આપણે હવે નાની પાડી વાસળું છે મિત્રો, હવે એને ઘણી પ્રકારની મિત્રો તકલીફ રહે. માલઢોર તો બધા કે ઘણા રાખવા, પણ હું છે કે મિત્રો નાની પાડી વાસળું એને જે તૈયાર કરવી એ તે બહુ અઘરી વસ્તુ હોય. તો એની માટે સરસ મજાની મિત્રો આપણે પ્રોડક્ટ પણ લઈને આવે છે. ખાસ કરીને દુધાળા પશુની અંદર મિત્રો દૂધ ઘટી જતું હોય તો શું વસ્તુનું ધ્યાન રાખવું, કઈ કઈ વસ્તુનું કાળજી રાખવી જ્યાં આપણા માલને દૂધની અંદર પણ રિઝલ્ટ મળે, ફેટની અંદર પણ સુધારો થાય, વ્યવસ્થિત આપણું માલ પણ નિરણ પૂળો પણ વ્યવસ્થિત ખાય. અને ખાસ કરીને આજે હવે ઉનાળાની ટાણાની અંદર મિત્રો જે તાપમાનનું પરિણામ જે વધે છે મિત્રો, એનું કારણ ઘણી મિત્રો વૃક્ષો કાપવાના કારણે મિત્રો આપણા વાતાવરણની અંદર સંજોગ થતો હોય. તો મિત્રો ખાસ કરીને આપણા પશુપાલકની સાથે સાથે મિત્રો જેટલાય કિસાન ભાઈઓ છે તો એને ખાસ વિનંતી છે, નમ્ર વિનંતી કે મિત્રો જો તમે તમારા વાડીની અંદર મિત્રો મિનિમમ દશક વૃક્ષો વાવો તો આપણા વાતાવરણની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો સુધારો થશે થોડાક ટાઈમની અંદર. જે મિત્રો તાપમાન જે ઘટે છે ને મિત્રો આપણા કારણે જ તે મિત્રો ગરમી પડે છે, આપણા કારણે જ તે મિત્રો તાપમાનની અંદર મિત્રો ઘટાડો વધારો રહેતો છે. તો ખાસ કરીને મિત્રો આજે ગરમીની સિઝન છે, પશુપાલકને પણ એક ખાસ નમ્ર વિનંતી કે ભાઈ તમારા પશુને મિત્રો એક સારા એવા સાયડાની નીચે બાંધો, જેનાથી તમારા પશુ માંદું પણ ઓછું પડે, પ્લસ એને દૂધની અંદર પણ રિઝલ્ટ મળે. તો આજે માહિતી મિત્રો આપણા તબેલા જે મિત્રો ઉપયોગ કરતા હોય તબેલાની અંદર, તો કારણ કે એને વધુ વધુ લોકો શેડ બનાવેલો હોય છે, તો જેનાથી માલની અંદર મિત્રો શું છે કે શેડ તપતો હોય, જેનાથી મિત્રો આપણું દૂધ ઘટી જાય. તો એને માટે સરસ મજાનું મિત્રો આપણે અત્યારે મસ્ત મજાનું આપણા પશુપાલક માટે ડિસ્પ્લે અંદર મિત્રો દેખાતું છે, આપણે કેલ્શિયમ જે લઈને આવે છે મિત્રો. અત્યારે મિત્રો છે કોઈ પણ પશુપાલક ભાઈઓને આપણે સરસ મજાનું મિત્રો કેલ્શિયમનો ઉપયોગ કરવા માટે જે તમારા પશુઓને મિત્રો ફાયદો થાય, પ્લસ દૂધ ઘટે નહીં અને સાથે સાથે મિત્રો ફેટની અંદર રિઝલ્ટ મળે. ગરમીથી જો માલ આપણું દૂધ એ ઘટી જતું હોય તો જો તમે મિત્રો આપણો આ કેલ્શિયમનો ઉપયોગ કરો તો સો ટકા મિત્રો આપણા પશુને મિત્રો ગરમીની અંદર જે દૂધ ઘટે હોય તો સરસ મજાનો મિત્રો ફાયદો થાય, પ્લસ દૂધ ઘટી ગયું હોય ગરમીની અંદર તો જોરદાર મિત્રો ફાયદો રહે, તો દૂધની અંદર પણ જોરદાર રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો આપણું માલની જે પાચન શક્તિ છે તે માલ આપણું નિરણ ઓછી ખાય, તો જે આ કેલ્શિયમને તમે મિત્રો સવાર સાંજ બે ટાઈમ ખાંડની અંદર છે અથવા મિત્રો પાણીની અંદર, બેસ્ટ ઓપ્શન મિત્રો તમે ખાંડની અંદર ઉપયોગ કરો તો સો ટકા તમારા મિત્રો જે માલ આપણું ગરમીથી મિત્રો જે દૂધ ઘટે નહીં, પ્લસ નિરણ ઓછી ખાય, તો આનાથી એક તો વ્યવસ્થિત માલ આપણું નિરણ પણ ખાશે, પ્લસ એની પાચન શક્તિની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો સુધારો થશે, તે જોરદાર મિત્રો એની અંદર ગ્રોથ વધશે, જેનાથી તમારું માલ પાચન શક્તિની અંદર જોરદાર મિત્રો રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો ફેટની અંદર સુધારો થશે, જે ગરમીથી શું છે કે માલ આપણું ફેટ તોડી નાખતું હોય છે, કારણ કે પાણી વધારે પી જાય તો જેનાથી શું છે કે માલ આપણું ફેટ ઘટાડી દે. દૂધની અંદર પણ મિત્રો એવું જ થતું કે દૂધમાં પણ ઘટાડો થઈ રહેતો, તો પ્લસ દૂધમાં પણ સુધારો થશે અને સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ સુધારો થાય. તો સાથે સાથે મિત્રો તમે એના ખાંડની અંદર સવાર સાંજ બે ટાઈમ જો તમે આ કેલ્શિયમનો ઉપયોગ કરશો તો જોરદાર મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે. બીજી વસ્તુ, હવે નાની પાડી છે તો મિત્રો ગાભણું પશુ હોય છે, તો ગાભણા પશુની અંદર પણ મિત્રો ઘણી પ્રકારની તકલીફ રહેતી હોય, માલ તરવાઈ જાય, માલને ગરમી લાગી જાય, તો પણ તમે મિત્રો ગાભણા પશુને પણ આ કેલ્શિયમ તમે ઉપયોગ કર્યો તો તમારા ગાભણું પશુની અંદર પણ મિત્રો જબરજસ્ત મિત્રો એક તો ગરમીથી જે માલ ગરમી લાગે નહીં, પ્લસ ફાયદો રહે અને આપણું ગાભણું પશુ મિત્રો તરવાય નહીં. તો કેલ્શિયમનો પણ તમે ગાભણા પશુને આપણું જે કેલ્શિયમ છે તમે ખવડાવી શકો છો, કોઈ પણ પ્રકારની મિત્રો સાઈડ ઇફેક્ટ નથી થતી. અવશ્ય ને અવશ્ય મિત્રો તમે એકવાર ટ્રાય કરો. ડિસ્પ્લે પર તમને મિત્રો નંબર આપું છું, તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં જે તમે મિત્રો ઘણા લોકોના મારામાં ફોન આવે છે મિત્રો, મેસેજ આવતા હોય તો મિત્રો આપણે ઉપયોગ કેમ કરવો, તો મિત્રો તમારું એડ્રેસ મને આપી દો ને તો તમને અવશ્ય ને અવશ્ય તમારા એડ્રેસ ઉપર હું તમને કુરિયર કરી શકું છું, અથવા તમને જે નજદીક એરિયામાં હોય તો મિત્રો તમને હોમ ડિલિવરી પણ મળી શકે છે. તો તમે અવશ્ય મિત્રો તમારું એડ્રેસ દો. ભાવતાલ જાણવા માટે અવશ્ય કોઈ કોણ ફોન કરવો નહીં, કારણ કે મિત્રો માર્કેટ પ્રાઇસ કરતાં તમને બેસ્ટ પ્રાઇસમાં તમને મળશે, બેસ્ટ રિઝલ્ટ મળે એવું વસ્તુ તમને આપું છું. તો અવશ્ય મિત્રો તમે કોન્ટેક્ટ નંબરને મિત્રો ફાલતુ જાણવા માટે કોઈ કોન્ટેક્ટ ન કરતા પ્લીઝ. જરૂર હોય ઉપયોગ કરવો હોય એ જ કોન્ટેક્ટ કરો, એ જ ઉપયોગ કરવા માટે એકવાર અખતરો કરશો, ટ્રાય કરશો તો જરૂર રિઝલ્ટ મળશે. મિત્રો પાંચ લીટરમાં પણ ઉપલબ્ધ કરેલું છે મિત્રો, દસ લીટરમાં પણ મિત્રો આપણને ઉપયોગી છે અને વીસ લીટરમાં પણ મિત્રો આપણે ઉપયોગ કરેલું છે. તો વીસ લીટરમાં પણ મિત્રો આપણે સુધી ઉપલબ્ધ મળી શકે. અવશ્ય મિત્રો ફોન કરજો, ટ્રાય કરજો અને ઓર્ડર કરવા માટે મિત્રો ડિસ્પ્લે પર નંબર આપું છું, તમે કોન્ટેક્ટ કરી દેજો. મળશે જે આપણે નવા વિડીયોની અંદર નવા સોર્સને જોડણી સાથે મિત્રો. અને ખાસ કરીને મિત્રો આપણા તબેલાની અંદર મિત્રો એકવાર આ કેલ્શિયમનો ઉપયોગ કરો તો સો ટકા રિઝલ્ટ મળે મિત્રો. તો એવી આશા સાથે મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. જય જવાન અને જય કિસાન સાથે મિત્રો મળીએ આપણે હવે નવા વિડીયોની અંદર. જય.